Chaitar Vasava અને મનસુખ વસાવા વચ્ચે હાલ એક મામલો ચાલી રહ્યો છે અને એ મામલો છે પંચોતેર લાખ રૂપિયાનો. પંચોતેર લાખ રૂપિયા શું ચૈતર વસાવાએ માંગ્યા હતા? એની સામે મનસુખ વસાવા કલેક્ટર કચેરીએ પણ ગયા. ત્યારબાદ આ આખી વાતને લઈ અને કલેક્ટરને પણ પૂછવામાં આવ્યું, પરંતુ તમામ ચર્ચાઓની વચ્ચે હવે ચૈતર વસાવાએ જવાબ આપ્યો છે અને આ તમામ ચર્ચામાં ચૈતર વસાવાએ જવાબ આપતા કોંગ્રેસને પણ આડે હાથ લીધી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો ચૈતર વસાવા આપણને હંમેશા બોલતા જોવા મળે છે, એ ભાજપને લઈને બોલતા જોવા મળે છે, મનસુખ વસાવા વિશે બોલતા જોવા મળે છે, પરંતુ હવે ચૈતર વસાવાનો કંઈક અલગ જ રૂપ જોવા મળ્યો અને ચૈતર વસાવાએ કોંગ્રેસને પણ આડે હાથ લઈ લીધી અને કહી દીધું કે કોંગ્રેસ અને ભાજપ ક્યાંક ને ક્યાંક ભેગા મળી અને ચૈતર વસાવાને ટાર્ગેટ કરે છે. વધુમાં ચૈતર વસાવાએ કહ્યું કે જે વાત થઈ રહી છે એમના ઉપર પંચોતેર લાખ રૂપિયા લેવાના આરોપની, તો ચૈતર વસાવાએ અહીંયા સ્પષ્ટ કહી દીધું કે મને જ્યારે વાત થઈ, એક મેં ખાલી ગ્લાસ મારવાની વાત આવી હતી, એનામાં એંસી દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો. જો મેં પંચોતેર લાખ રૂપિયા લીધા હોય તો પછી ભાજપ કાર્યવાહી કેમ નથી કરતી? વધુમાં આ સમગ્ર ઘટનાને લઈ અને ચૈતર વસાવા દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
જે પ્રકારે બંધારણના આર્ટિકલ બસો તેતાલીસમાં લખેલું છે કે આદિવાસી વિસ્તારોમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખવો હોય, રોડ બનાવવો હોય, કંપની નાખવી હોય, કારખાનું નાખવું હોય, સ્ટેચ્યુ નાખવું હોય, કોરિડોર બનાવવો હોય, હાઈવે નાખવો હોય કે હાઈ ટેન્શન લાઈનના ટાવર ઊભા કરવા હોય, નહેર કાઢવી હોય, કોઈ પણ જાતની પાવર માટે ગામ સભાને સત્તા આપી છે. ત્યારે પાંચમી અનુસૂચિનો જે સત્તા મળી છે, પેસા એક્ટ ઓગણીસો છન્નું ના જે ગામ સભાને સત્તા મળી છે, ત્યારે બંધારણ તો એવું કહે છે, ન લોકસભા ના વિધાનસભા, સબસે ઊંચી ગામ સભા. ત્યારે આજે આપણી ગામ સભાના પાવર કોઈ પણ જગ્યાએ લાગુ કરવામાં આવ્યા નથી. આજે ગામ સભાના એજન્ડા એ એસી ચેમ્બરોમાં બેઠેલા અધિકારીઓ બનાવે છે. આપણા ગામોની ગામ સભા બોલાવવામાં આવે છે અને ગાંધીનગરથી બોલા મોકલાવેલા એજન્ડા પર ચર્ચા કરવામાં આવે છે અને પછી આપણા લોકોને એમાં છૂટા કરી દેવામાં આવે છે. ત્યારે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણા બંધારણીય અધિકારો અનુસૂચિ પાંચ અને પેસા એક્ટ લાગુ કરવામાં નથી આવી. ત્યારે આજે આમ આદમી પાર્ટીના મંચ પરથી હું તમને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી જો ગુજરાતમાં સત્તામાં આવશે તો પહેલું કામ અનુસૂચિ પાંચ અને પેસા એક્ટ લાગુ કરવાનું ગુજરાતમાં થશે. કેમ કે એ લાગુ થવાથી ગામ સભાને પાવર મળશે. તમારા ગામમાં શું જોઈએ છે, શેની જરૂર છે, એ ગામના લોકો નક્કી કરશે અને ગાંધીનગર સુધી તમારો ઠરાવ જશે અને એ મંજૂર થશે. ત્યારે સાથીઓ, આ લોકશાહી દેશમાં પણ આપણે બધાએ, આપણા લોકોએ બહુ ભોગ આપ્યો છે.
ભોગ એટલો બધો આપ્યો છે, તમે ખાલી બે ત્રણ મેં દાખલા આપીશ. નર્મદા ડેમની વાત કરું, અમારા દાદા લોકો કહેતા હતા કે નર્મદા ડેમ જ્યારે બનતો હતો ત્યારે કોંગ્રેસની સરકાર હતી અને જ્યારે ગુજરાત અને મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના ગામોને ત્યાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે લોકોને કહેવામાં આવ્યું કે આ સરકારની યોજના છે, બધાય ગામો ખાલી કરવા પડશે અને ગામડા ને ગામડા ખાલી થઈ ગયા. પોતાના પરિવારો કોઈ ક્યાં કોઈ ક્યાં કોઈ ક્યાં નવી નવી વસાહતોમાં વિભાજિત થઈ ગયા. સાથીઓ, ત્યારે વળતર કેટલું આપ્યું હતું તમને બતાવું મેં. ત્યારે એક ગુંઠાના, ગુંઠો એટલે કે એકડમાં ચાલીસ ગુંઠા હોય, એક એકડમાં ચાલીસ ગુંઠા આવે, ત્યારે ગુંઠાના ભાવે એ ઉકાઈ જળાશય હોય, નર્મદા જળાશય હોય કે બીજા ડેમ હોય, એમાં ગુંઠાના કેટલા આપતા હતા તે તમને કેમ છું, ધ્યાન આપજો. એક ગુંઠાના જે એમાં પણ ચાર પ્રકારે નક્કી કરવામાં આવ્યા ભાવ. પહેલો ભાવ હતો એક ગુંઠાના ચોવીસ રૂપિયા, એટલે એક એકડમાં ચાલીસ ગુંઠા આવે, ચોવીસ ચોક છન્નું, એટલે એક એકડના નવસો ને સાહીઠ રૂપિયા ત્યારે આપવામાં આવ્યા. બીજો જે ભાવ હતો, બીજા પ્રકારનો ભાવ એક ગુંઠાના એકવીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યો. જે થોડી ખરા ખાડા ટેકરાવાળી જમીન હતી અને જેટલી જમીન હતી એના એક ગુંઠાના એકવીસ રૂપિયા. હવે એકવીસ ચોક કેટલા થાય? ચોર્યાસી, એટલે ચાલીસ ગુંઠાના આઠસો ને ચાલીસ રૂપિયા. એક એકડના કેટલા હતા? આઠસો ને ચાલીસ રૂપિયા. ત્રીજું ત્રીજો ભાવ નક્કી કરવામાં આવ્યો તો એક ગુંઠાના અઢાર રૂપિયા. અઢાર રૂપિયા એટલે અઢાર ચોક બોતેર થાય, એટલે સાતસો ને વીસ રૂપિયા એક એકડના. અને ત્રીજો ચોથો ભાવ હતો એ પંદર રૂપિયા ગુંઠાના હતા ભાઈ તે વખતે. ધ્યાન આપજો તમે, જે લોકો વિસ્થાપિત થયા છે ને એમણે ભોગ આપ્યો છે, યાદ રાખજો. ગુંઠાના ત્રીજો ચોથો ભાવ હતો જે ખાડા ખરાબા વાળી ટેકરા વાળી હોય, કોઈ કાંઈ મફતના ભાવે લેવા જેવી જમીન હતી, એના પંદર રૂપિયા ચોથો ભાવ આ લોકોએ નક્કી કર્યો હતો. હવે પંદર ચોક કેટલા થાય? સાહીઠ, એટલે છસો રૂપિયા એક એકડના. તમે વિચાર કરો, દેશ માટે જે લોકોએ પોતાના ગામ ખાલી કર્યા, પોતાની સંસ્કૃતિ, પોતાની પ્રકૃતિ, પોતાના જળ જંગલ જમીન સાથે છીનભીન થઈ ગયા, પોતાના પરિવાર સાથે છૂટા પડ્યા, એ લોકોને તે વખતે એક એકડના છસો ને સાહીઠ રૂપિયા આપ્યા હતા અને કીધું તું તમારા ઘરમાંથી એક જણને સરદાર સરોવર નિગમમાં નોકરી આપીશું, તમને જ્યાં પણ મોકલીશું ત્યાં સિંચાઈનું મફત પાણી આપીશું, તમને જ્યાં પણ મોકલીશું ત્યાં ખેતીવાડીની વીજળી આપીશું. એ કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સરકાર હોય, નર્મદાના વિસ્થાપિતોને એક પણ માગણી આજ દિન સુધી પૂરી નથી કરી સાથીઓ. ત્યારે જો ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બને તો સૌથી પહેલા નર્મદા વિસ્થાપિતોને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટીની સરકાર કરશે.
હવે એકડના છસો ને સાહીઠ રૂપિયા તે વખતે આપણા વડીલોને આપીને ત્યાંથી તગડી મૂક્યા હતા. છસો ને સાહીઠ રૂપિયામાં શું આવે વિચાર કરો. છસો ને સાહીઠ રૂપિયામાં શું આવે? એક જોડી કપડા પણ નહીં આવે, એક ધાબળું પણ નહીં આવે. એટલા રૂપિયામાં આપણે એકડો એક એકર જમીન તે વખતે લઈ લીધી હતી. આજે આ વિસ્તારમાં અમે વચ્ચે આવ્યા હતા. આ વિસ્તારમાં નેરનું પાણી આવે છે. આપણા ખેડૂતોએ બધાને જ રજૂઆત કરી, અહીંના સરપંચોએ બધાને જ કીધું, જિલ્લા પ્રમુખને કીધું, ધારાસભ્યને કીધું, સાંસદને કીધું કે ભાઈ હિંમતપુરા, જયસિંહપુરા, આમલિયા અને જે પણ નમારિયા ને બધા જે ગામો આવે છે ત્યાં નેરનું પાણી લીકેજ થાય છે, આખા ગામડાઓમાં અને ગામડાઓમાં પાણી ફરી વળે છે, એનો રસ્તો કરી આપો. એ નેરનું પાણી અમારા ગામોમાં નહીં ઘૂસે એની વ્યવસ્થા કરી આપો, ગટર લાઈન કરી આપો. આજ દિન સુધી આ સરકારે આ ગામડાના લોકોને એ પાણી માટે યોગ્ય નિકાલ માટે વ્યવસ્થા નથી કરી આપી. મેં આજે તમારા સાવલી ખાતેના મંચ પરથી કહેવા માંગુ છું, તમે તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવી દો, એ નિર્નિપિન કરવાનું કામ આમ આદમી પાર્ટીની બોડી કરશે. ત્યારે એ ભાજપ હોય કોંગ્રેસ હોય, અત્યાર સુધી વારા પરથી એ લોકો શાસન કરતા હતા. હવે આમ આદમી પાર્ટી તરફ લોકોનો ઝુકાવ વધી ગયો છે. આમ આદમી પાર્ટી હક અધિકારોની વાત કરે છે, બાળકોના શિક્ષણની વાત કરે છે, શાળાની વાત કરે છે, યુવાનોને રોજગારીની વાત કરે છે, ખેડૂતોને એનો કપાસનો ભાવ મળે, સીસીઆઈ કેન્દ્ર પર એની ખરીદી થાય, એમએસપી પ્રમાણે કપાસનો ભાવ મળે એની વાત કરે છે, મહિલાઓની વાત કરે છે, મારા યુવાનોને આ સ્થાનિક જીઆઈડીસીમાં રોજગાર મળે એની વાત કરે છે. ત્યારે આજે ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને આજે ચૈતર વસાવાને એ લોકો ગાળો ભાંડે છે. પણ ભાજપને કોંગ્રેસને આ મંચ પરથી કહેવા માંગુ છું, ચૈતર વસાવા એકલા નથી, અગર અને સાવલી તિલકવાડાના તમામ વડીલો, તમામ માતા બહેનો ચૈતર વસાવા સાથે છે. અને આવનારા દિવસોમાં અમને આશા હતી કે ત્રીસ વર્ષ કોંગ્રેસનું શાસન હતું, એણે કંઈ નહીં કર્યું, એટલે ત્રીસ વર્ષ આપણે ભાજપને પણ મત આપ્યા છે. આપ્યા છે કે નથી આપ્યા? આપણે ત્રીસ વર્ષથી ભાજપને પણ લાવ્યા છે. ભાજપે પણ આપણું કંઈ કરવાના નથી અને કરશે પણ નહીં. ત્યારે મેં તમને વિનંતી કરવા માટે આવ્યો છું, હવે કોંગ્રેસના સંબંધો ભૂલી જાઓ, ભાજપની શરમ ભૂલી જાઓ અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં ઉમેદવારી કરીને લડી લો, જીતી જાઓ અને આપણા લોકોની સેવા કરવા માટે તમે મંચ પર આવી જાવ એવી તમને વિનંતી કરવા માટે આવ્યા છે. તમે જોયું હશે, આગળ આપણા ગુરુજીએ કીધું કે અહીંયા વડાપ્રધાન આવ્યા ત્યારે એમણે પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો. સાથીઓ, આ તો એક જ પ્રોગ્રામનો હિસાબ એમણે આપ્યો. એ પ્રકારના તો વિકાસ પર્વ થયા, વિકાસ મહોત્સવો થયા, અમૃત મહોત્સવો થયા, એ પ્રકારે ગૌરવ યાત્રાઓ કાઢવામાં આવી. તમામે તમામ પ્રોગ્રામોમાં આદિવાસી પ્રજાના કરોડો રૂપિયાનો આ લોકોએ ખર્ચો કર્યો છે. મેં હિસાબ માંગ્યો કે ભાઈ દસ કરોડનો મંડપ તમે કાંથી લાવ્યા હતા, બે કરોડનું તમે ડોમ કાંથી લાવ્યા હતા, પાંચ કરોડનું તમે સ્ટેજ કાંથી બનાવ્યું તો એનો હિસાબ આપો. તમે બે કરોડના સમોસા ખાઈ ગયા એનો હિસાબ આપો. તમે બે કરોડ ચાલીસ લાખનું ટોયલેટ લાવ્યા મોદી સાહેબ માટે એનો હિસાબ આપો. તમે ડીઝલ ભરાવ્યું બે કરોડનો હિસાબ આપો. તમે બે કરોડની ચા પીધી હિસાબ આપો. તમે એક કરોડના ફૂલ ગુસ્સા લાવ્યા હિસાબ આપો. તમે દસ કરોડના હોટલના બિલો મૂક્યા હિસાબ આપો. ત્યારે ભાજપ અને કોંગ્રેસના નેતાઓના પેલમાં પેટમાં તેલ રેડાયું અને ખાસ અહીંના સાંસદે કીધું કે આ હિસાબ માંગીને પંચોતેર લાખ રૂપિયા માંગે છે. તમે વિચાર કરો, આ ચૈતરભાઈ પંચોતેર લાખ રૂપિયા કોઈના પર લે તો આ ભાજપ મને છોડે? ભાજપ મને છોડે? એક પાણીના ગ્લાસ માટે મને એસી દિવસ સુધી જેલમાં રાખ્યો તો તો પંચોતેર લાખ રૂપિયા તો ઠેલો ભરાઈ જાય. ભરાઈ જાય કે ના ભરાઈ જાય? એના માટે મને છોડે કોઈ? કોઈ ના છોડે. પણ આ મોદીજીના કાર્યક્રમમાં કરોડો રૂપિયાનો હિસાબ આપવા પડે. એના માટે એમની ભાજપના નેતાઓએ એમના કોન્ટ્રાક્ટરો સાથે કરેલો કૌભાંડ બહાર આવે એના માટે આ લોકો બોખલાઈ ગયા છે. કેમ કે આગળ મેં મનરેગાનું કૌભાંડ અહીંયા જાહેર કર્યું હતું, ખબર છે ને બધાને? એમાં ભાજપના મંત્રી, કોંગ્રેસના ગુજરાતના ઉપાધ્યક્ષ, એ લોકો પર ફરિયાદ થઈ છે, આજે જેલોમાં છે. મંત્રીના પુત્ર આજે જેલોમાં છે. નલ સે જલ કૌભાંડમાં પણ ભાજપ અને કોંગ્રેસે કૌભાંડ કર્યું. આજે નળ તો આપણા ગામમાં આવી ગયા, પણ નળમાંથી એક ટીપું પાણી આપણને આજ દિન સુધી મળ્યું નથી. મળ્યું છે તમને? બેનો બોલતા નથી, પાણી આવતું હોય તો કેજો પાછા, અહીંયા ખોટા નહીં પડી અમે. આવે છે પાણી? બસ આ લોકોએ કૌભાંડો જ કર્યા છે. ત્યારે આજે આ મંચ પરથી અમે તમને કહેવા માંગીએ, કહેવા માટે આવ્યા છે, બંધારણીય અધિકારોની વાત હોય, આપણા વિકાસની વાત હોય, આપણા બાળકોના શિક્ષણની વાત હોય, આ સરકારને એમાં જરા પણ રસ નથી. સરકારને તો પ્રજાના પૈસે તાઇફા કરવામાં રસ છે. આજે લોકો દિવાળીઓ કરી ફરે છે ને, એ દિવાળીઓ એમના કમલમના પૈસેથી નહીં, એમના સાંસદના પૈસેથી નહીં, એ બધી દિવાળીઓ તમારા જેવા લોકોના ટેક્સના પૈસેથી આ લોકો કરે છે. એટલે આવનારા દિવસોમાં એ લોકોને સત્તાથી દૂર કરી દેવું પડશે આપણે. તૈયાર છો બધા? તૈયાર છો બધા? ત્યારે સાથીઓ, આજે મનરેગા યોજનામાં આપણને રોજગારી એક વર્ષથી આ ભાજપની સરકારે બંધ કરી દીધી છે. કેમ? કેમ કે મનરેગામાં એ લોકોએ ખૂબ મોટા કૌભાંડો કર્યા.
હવે મનરેગાનું નામ બદલવાની તાલવીલ ચાલે છે. સમાચારમાં તમે જોતા હશો કે ભાઈ મનરેગાનું નામ બદલીને અમે જી રામજી કર્યું. એ લોકોએ શું નામ કર્યું? જી રામજી. ભગવાન રામનો ઉપયોગ કર્યો. ભાઈ, ભગવાન રામજી તો અમારા બધાના હૈયામાં વસે છે. એ બધા અમારા વડીલો કહેતા હતા, અમારા સંતો મંતો કહે છે, ભગવાન રામ આપણે હૈયામાં વસે છે. આ ભાજપની સરકારે ભગવાન રામનો ઉપયોગ પણ ભ્રષ્ટાચાર ઢાંકવા માટે કર્યો છે. ત્યારે આ ભાજપની સરકારને અમે કહેવા માંગીએ છીએ, તમે નામ બદલવાથી તમારા કૌભાંડો છુપાઈ જવાના નથી. તમારા ભ્રષ્ટાચારી નેતાઓને આવનારા દિવસોમાં અમે ઘર ભેગા કરી દેવાના છે. ઘર ભેગા કરી દેવું પડશે. આ વિસ્તારમાં જંગલ ખાતાના અધિકારીઓ પણ આપણા લોકોને ખૂબ હેરાન કરે છે. અહીંયા દીપડાઓ બહારથી લાવીને છોડી દેવામાં આવ્યા છે. આપણી દીકરીઓ પર હુમલા થાય છે, બહેનો પર હુમલા થાય છે. અત્યાર સુધી એટલું મોટું જંગલ હતું ત્યારે કોઈ વાઘ ને કોઈ દીપડા નહોતા આવતા. હમણાં દીપડાઓ બહારથી લાવી લાવીને આપણા લોકોને હેરાન કરવા માટે અહીંયા છોડવામાં આવે છે અને આપણા લોકોને હેરાન પરેશાન કરે છે. ત્યારે એ જંગલ ખાતાના અધિકારીઓને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તમારું જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસ માં આવ્યું છે. અમારો આદિવાસી આ જંગલો વચ્ચે હજારો વર્ષથી રહી છે. અમારા આદિવાસીઓને હેરાન કરવાનું બંધ કરી દેજો, નહીં તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારા જંગલ ખાતા પણ અહીંયા નજરે પડવાના નથી. શા માટે દીપડાઓ લાવીને અહીંયા છોડો છો ભાઈ? અમારા લોકોને હેરાન પરેશાન કરો છો. ત્યારે જંગલ ખાતા વાળાને પણ આપણે કહી દેવાનું છે. અને સાથીઓ, આજે આપણી જમીનો પર બહારના લોકોની નજરો છે. તમે જોયું હશે કેવડિયામાં જે પ્રકારે રોજગાર આપવાની વાત હતી, આજે ત્યાંના લોકોને અંદર પ્રવેશ નથી કરવા દેતા. પોતાની ગાડી પણ બહાર મુકાવે છે. મહિલાઓના ઝૂંપડા બધા તોડી નાખવામાં આવે છે. અમને વિકાસ સાથે કોઈ વાંધો નથી, વિકાસ બધાનો જ કરો, અમારો પણ વિકાસ કરો, પણ જે વિકાસના નામે અમારા લોકોની જમીનો છીનવવાની વાત કરે છે આ સરકાર, ત્યારે સરકારને પણ હું કહેવા માંગુ છું આ મંચ પરથી કે વિકાસના નામે હવે પછી જો તમે કોરિડોરમાં અમારા લોકોની જમીનો લેવાની વાત કરશો, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો લેવાની વાત કરશો, હાઈ સ્પીડ કોરિડોરમાં જમીનો લેવાની વાત કરશો, ડેમોના નામે જમીનો લેવાની વાત કરશો, તો અમે એક પણ ઇંચ જમીન આપવાના નથી. પછી પણ તમે અમને હેરાન અને પરેશાન કરીને જમીન છીનવવાની વાત કરશો તો તે દિવસે આ રોડ પર અમે ધારિયા, પાલિયા અને ભાલા તીરકામઠા લઈને ઉતરીશું. ભાલા, પાલિયા અને તીરકામઠા અને ધારિયા અમે ઘરમાં કઈ શણગાર માટે નથી મૂક્યા, અમારી રક્ષા માટે છે. અને જે દિવસે અમારા સમાજ પર ઉની આંચ આવશે એ દિવસે ઓજારો લઈને પણ રોડ પર ઉતરીશું. ગાંધીનગર જવાનું થશે તો ગાંધીનગર પણ રેલો જશે અને ગાંધીનગરમાં જઈને નેપાળ વાળી કરવાની ફરજ પડશે તો ગાંધીનગરમાં નેપાળ વાળી કરીને પણ સત્તા પરિવર્તન કરીશું.
ત્યારે આ વિસ્તારમાં, આ પંચાયતમાં કેટલાક સરપંચોને આ સભામાં નહીં આવવાનું, નહીં જવાનું એમ કરીને ભાજપના કેટલાક નેતાઓ અમારા આગેવાનોને ડરાવતા હતા, અમારા સરપંચોને દબાવતા હતા, બીવડાવતા હતા કે ભાઈ ચૈતર વસાવાની સભામાં જશો તો તમને કઈ વિકાસ નહીં કરીએ, ફલાણું નહીં કરીએ, ઢીકણું નહીં કરીએ, તમારે ત્યાં જીબી વાળાને રેડ કરાવીશું, પોલીસ વાળાને રેડ કરાવીશું, તમારું પાણી બંધ કરી દઈશું, તમારો રસ્તો બંધ કરી દઈશું, એમ કરીને ભાજપના લોકોએ ખૂબ અમારા લોકોને ડરાવ્યા છે. પણ ભાજપના લોકો પણ આ સાંભળી લે, આ મંચ પરથી ભાજપના લોકોને પણ કહેવા માંગુ છું, આ કોંગ્રેસના લોકો નથી, આ આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના લોકો છે. અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું જો તમે કોશિશ પણ કરશો, અમારા એક પણ સરપંચને
એટલે હવે આ આખી વાતને લઈ અને મામલો ઘણો આગળ વધી ગયો છે. મનસુખ વસાવા દ્વારા પણ રાજીનામાની વાત કરવામાં આવી હતી. હજી સુધી આ વાતની તપાસ ચાલી રહી છે. કલેક્ટરની જો વાત કરવામાં આવે તો કલેક્ટર જે આખી વાતમાં ક્યાંક ને ક્યાંક મુખ્ય સૂત્રધાર હતા એ તો હાલ રજા પર જતા રહ્યા છે, પરંતુ મામલો હવે ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચેનો હતો. ચૈતર વસાવા હવે અહીંયા કોંગ્રેસને પણ વચ્ચે લાવ્યા છે અને કહી દીધું છે કે કોંગ્રેસવાળા પણ જાણી જોઈ અને ભાજપ સાથે મળી અને ચૈતર વસાવાને ટાર્ગેટ કરે છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.